તો મિત્રો, ડ્રોન ઉપડે છે, આપણે જોઈએ કે એમાં મગફળી કેવી વિખાય છે. ઉપરથી ઉપરથી વખતે થોડું વિખાય, બાકી જ્યારે દવા છટાતી હોય ત્યારે કોઈ જાતની તકલીફ પડતી નથી. તો નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી વાડીએ અત્યારે તમે જોઈ શકો છો કે ડ્રોનથી દવા છાંટવા માટે ભાઈ આવી ગયા છે અને આપણી મગફળી અત્યારે સિત્તેર દિવસની પણ સાત દિવસની થઈ ગઈ છે અને અત્યારે એમાં જે આપણે દવાનું મિશ્રણ તૈયાર કરી રહ્યા છીએ એ હું તમને સમજાવું. તો તો મિત્રો, અત્યારે આપણે આમાં આપણે બાવીસ લીટર પાણી લઈ લીધેલું છે, એટલે આઠ પંપનું પાણી એમાં થઈ ગયું છે અને એમાં અત્યારે આપણા ગોદરેજનું ડબલ નાખી રહ્યા છીએ.
માર મારી મમ્મી કે છોડવા છે, મેં કીધું.
આ કેટલા પંપનું પાણી લીધું ભાઈ?
સોળ પંપનું.
સોળ પંપનું, એટલે ચાર વીઘા જમીનનું લીધું ને. અને એમાં ગોદરેજ કેટલા, ગોદરેજનું ડબલ છે એ કેટલા એમએલ નાખ્યું તમે?
પંદર પંદર એમએલ.
પંદર એમએલ, એટલે કુલ કેટલું નાખ્યું એમ? પંદર એમએલ નહીં,
હે,
આ જે છે એ બતાવી
એટલે કુલ કેટલા એમએલ નાખ્યું તમે?
આ નાખ્યું મેં દોઢસો બસો એમએલ.
બસો એમએલ.
એટલે આ નાખી દેજો. અરે
તો મિત્રો, બસો એમએલ અત્યારે આમાં આપણે ગોદરેજનું ડબલ નાખ્યું છે અને એની સાથે આપણે બીજી જે દવા મિક્સ કરવાની છે તે આ ફેરવો તો ભાઈ આમ
કે વહેલા હોતા ને
સાવધાન સ્વાધીન સ્વાધીનનું કયું છે?
સ્વાધીન જ છે. સુમિટોમોનો,
ફંગીસાઇડ. હું સુમિતો,
સુમિટો કંપનીનું સ્વાધીન.
એ આ પચાસ ગ્રામનું છે, એ આપણે અંદાજેમાં આ કેટલા ગ્રામ અંદાજે નાખવાનું છે?
અંદાજે નાખવાનો છે આપણે આઠસો ગ્રામ.
આઠસો ગ્રામ. તો એમાં સુમિટો કંપનીનું જે સ્વાધીન છે તે આપણે નાખી રહ્યા છીએ ગોદરેજ ડબલની ભેળું, જેથી કરીને આપણી મગફળીનો ગ્રોથ ઓછો થઈ જાય હવે, કારણ કે ગ્રોથની હવે જરૂર નથી મિત્રો, પણ એમાં ફૂગ ન આવે અને ફૂગ આવેલી હોય તો વહી જાય. અને ડબલથી તમને ખબર છે કે એના જે સૂયા બેસવાની વધે અને અહીંયા આપણું ડ્રોન હવે શરૂ થાય છે. તો મિત્રો, જે આપણું આ ડ્રોન ગયું એ ડ્રોન વિશે હું તમને જો માહિતી આપું તો મિત્રો, એમાં અગિયાર લીટરની ટાંકી આવે છે અને અને અગિયાર લીટરની ટાંકીમાં આપણે અઢી વીઘા જમીન એટલે કે એક એકરમાં એ પંપનો છંટકાવ થાય છે અને અઢી વીઘામાં આપણને સરકાર સબસિડી આપે છે અને આપણે પોતાએ ઘરના સો રૂપિયા જ ફક્ત નાખવાના થાય છે.
હા, જાડી જ છે.
બાકીનો જે કાંઈ ખર્ચો હોય તે સરકાર ભોગવે છે. મિત્રો, આપણે જોઈએ કે ડ્રોન કઈ રીતનું હાલે છે અને કઈ રીતની દવા આપણી મગફળીમાં છટાય છે. તો મિત્રો, આપણે આજે આ વાડીના માલિક એટલે કે મારા પપ્પા, તેમની પાસેથી આપણે થોડી માહિતી લઈએ કે ગયા વર્ષે પણ એમને અમે ડ્રોનથી દવા છંટાવી હતી, તો એમાં કેવો ફાયદો રહ્યો છે અને ફરી વખત લાવવાનું શું કારણ છે. તો પપ્પા, થોડા ખેડૂતોને માહિતી આપો કે આ ડ્રોનથી શું તમને ફાયદો થાય છે અને ગયા વર્ષે શું ફાયદો થયો હતો અને આ વર્ષે કેવો ફાયદો થાય છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન. મારું ગામ અગિયાર, મારું નામ મનુભાઈ ભગવાનભાઈ લાધવા. ડ્રોનથી ફાયદો એ થાય છે કે એક તરત ને તરત જ આપણે દવા છંટાઈ જાય છે અને ખોટા આપણા ખંભા તોડવા પડતા નથી. મજૂરો મળ્યા ન મળ્યા, દવા છાંટવાવાળા આપણને મળે યા ન મળે, પણ ઝડપથી આપણે ધારી દવા છાંટી જ નાખીએ, જેથી કરીને આપણો જે કોઈ મોલ હોય એ મોલ એ રોગથી જલ્દી મુક્ત થાય, જેથી કરીને અમને આપણને એમાં પૂરેપૂરું વળતર મળે. અને આમાં એક વ્યવસ્થા એવી પણ છે કે ખોટી દવા બધા કે બગડે, પણ એવી કોઈ બગડતી નથી. એટલી બધી ઊંચાઈ કાંઈ ડ્રોન હોતું નથી, માફક થરની જ ઊંચાઈ તમામ દવા હરખી રીતે એવી ઝપટથી આવતી હોય, હરખી રીતે બેસી જાય. અને શીંગુની અંદર એ થોડોક પવન લાગે એટલે શીંગુનો આખો છોડવો સહેજ વિખાય, બહુ અતિશય વિખાતો નથી, પણ સહેજ વિખાય એટલે આખા છોડવામાં દવા રમી જાય, એટલે એની જડું બડું બધાને હરખી રીતની દવા મળી જાય, એટલે કોઈ પણ જગ્યાએ છુપાઈને જીવાત બેઠી હોય એને પણ મારી નાખે છે. એ આનો મોટો ફાયદો છે.
બરોબર. તો આ મારા નાના ભાઈ છે જેમનું નામ કૌશિકભાઈ છે. કૌશિકભાઈ, હવે આ ડ્રોનમાં જે છે દવા છાંટવા છાંટવાની શું સિસ્ટમ છે અને તમારે વીઘે કેટલો ખર્ચો લાગે છે ડ્રોનનો, દવાનો ને ડ્રોનનો કેટલો ખર્ચો લાગે છે, એમની કેવી ટાંકી આવે છે અને એમાંથી શું તમને ફાયદો થાય છે અને સરકાર તમને કેટલા ટકાની કઈ રીતની સબસિડી આપે છે?
હવે આની અંદર ડ્રોનની અંદર જોઈએ તો સરકાર નેવું ટકા સબસિડી આપે છે. નેવું ટકા સબસિડી આપે છે. એમાં પાંચસો રૂપિયા સરકાર આપે છે, સો રૂપિયા સરકાર ખેડૂતને દેવાના હોય છે. અને જોઈએ તો બે વીઘે સો રૂપિયા દેવાના હોય છે અને અગિયાર લીટરની ટાંકી હોય છે. એની અંદર આપણે આઠ પંપની દવા નાખવાની હોય છે અને આઠ પંપની દવા નાખવાની હોય છે અને સો રૂપિયા સરકાર આપણે ખેડૂતને દેવાના હોય છે એમાં.
તો મિત્રો, હવે આપણે ડ્રોનની પાસે આવી ગયા છે અને ડ્રોન અત્યારે ઊભું છે, કારણ કે સમય સામેથી પાણી આવે છે. હવે મિત્રો, આમાં આપણે જોવાનું એ છે કે આમાં કેટલા ફુવારા આવે છે. તો તમે જોઈ શકો મિત્રો કે આ એક ફુવારો, આ બીજો, સામે ત્રીજો અને ચોથો. હવે એક ડ્રોનમાં કુલ ચાર ફુવારા આવે છે અને આ એમની ટાંકી આવે છે. આ ટાંકીમાં આ રીતે ઢાંકણું ખોલી અને એમાં દવા નાખવાની હોય છે. અને અત્યારે આપણે ડબલ અને સ્વાધીન બંને દવા મિક્સ કરી અને અત્યારે આપણે ડ્રોનમાં નાખીએ છીએ. અને આપણે એક વીઘોમાં છાંટતા લગભગ છ મિનિટ જેવો ટાઈમ લાગે છે, જેમાં ત્રણ મિનિટ જેવો આપણે દવા ભરવામાં ને એમાં લાગે છે અને ત્રણ મિનિટ જેવું એને છાંટી અને અઢી વીઘા પૂરું કરતાં લાગી જાય છે. તો આ રીતે ડ્રોનનું પૂરું કામ છે, જેમાં કૌશિકભાઈ આપણને જણાવ્યું એ પ્રમાણે પાંચસો રૂપિયા સરકાર સબસિડી આપે છે, સો રૂપિયા એ ખેડૂતે પોતાએ ભોગવવાના હોય છે. અને આ રીતે ખૂબ અનુકૂળ અને પોતે વસાવી ન હોય કે
હા,
પણ દવા પોતે ખેડૂત સો ટકા સટાવી શકે, કારણ કે પોતાને વસાવવામાં આનો ખર્ચો લગભગ આઠથી માંડી અને દસ અગિયાર લાખ સુધીમાં જાય છે ટેકનોલોજી પ્રમાણે. એટલે કદાચ ખેડૂત પોતે જો કોઈ સદ્ધર ખેડૂત હોય અને તે બીજે પણ છાંટવા જઈ શકતો હોય તો પોતે છંટાવી શકે છે, પોતે છાંટવા જઈ શકે અને પોતે મશીન વસાવી શકે આ ડ્રોન.
સમજો સમજો ઘડી
બાકી હમણાં થોડી વારમાં ડ્રોન ભાઈ ઉડાડશે.
આમ તો ભરાય છે, જાવ
અત્યારે
થોડી ખાલી છે.
પહેલાં અત્યારે જો આ રીતનો એનો ફુવારો ફૂટે છે, ફુવારો ફોટો જ સાહેબ છે જ
લાવો ભાભી, હા લાવો, પાણી લાવો. ગયા કા બસ બસ બસ,
બસ. જો આ રીતનો એનો છંટકાવમાં ફુવારો ફૂટે, ફુવારો થાય છે. અને હવે હમણાં આપણે આ ઉડે એટલે જોઈએ કે તે આપણે સિંગને વીખે છે કે નથી વીખતો, કે દવા છટાય છે અને કેવી દવા છટાય છે.
થોડુંક લાવો, આમ તો લીટા લીટા.
તો મિત્રો, ડ્રોન ઉપડે છે, આપણે જોઈએ કે એમાં મગફળી કેવી વિખાય છે. ઉપરથી ઉપરથી વખતે થોડું વિખાય, બાકી જ્યારે દવા છટાતી હોય ત્યારે કોઈ જાતની તકલીફ પડતી નથી. મિત્રો, આ ડ્રોન ગયું છે, દવા છાંટતું નથી ગયું, દવા છાંટતું નથી, કારણ કે જે તેને જ્યાં અધૂરું મૂકેલું છે, જ્યાં ટાંકી ખાલી થઈ ગઈ ત્યાંથી પાછું છાંટતું છાંટતું તે પાછું આવશે, જેથી કરી અને એ સેન્સર દ્વારા જે જીપીએસ દ્વારા તે આપણને ખ્યાલ એને ખ્યાલ પડી જાય છે કે અહીંયાથી અમે દવા છાંટી હતી અને અહીંયાથી અમારે દવા છાંટવાની બાકી હતી, ત્યાંથી જ દવા છટાતી છટાતી પાછી આવે છે.
તો મિત્રો, હવે જે આવે છે દવા છાંટતું છાંટતું આવે, એમાં આપણે જોવાનું છે કે આપણા છોડવા છે સિંગના તે કેવા વિખાય છે. તો મિત્રો, તમે જોયું, આપણને એવું કાંઈ ખાસ લાગ્યું નહીં કે આપણા રોપા વિખાતા હોય, પણ સો ટકા આ વસ્તુ કારગર છે અને તમે પણ વસાવજો, તમારા ગામ સેવકનો કોન્ટેક્ટ કરજો, જેથી તમે પણ સો રૂપિયામાં અઢી વીઘામાં દવા પોતે છટાવી શકો. પછી તો મિત્રો, અઢી વીઘાનું તે ટાંકીનું માપ છે, પણ આપણે જાડી રખાવી હોય તો બે વીઘામાં પણ તમે પૂરું કરાવી શકો છો.